હવે એ તો જોવાનું રહ્યું કે કાર્યવાહી થાય અને ત્યાર પછી એનો શું ઉકેલ નીકળે છે અને ફરી ફ્લડની રાહ જોવી પડે તો જ ખબર પડે. પણ જે પાણી આવે છે એ ફક્ત આજવા સરોવરનું નથી આવતું, એમાં પ્રતાપપુરા સરોવરનું પણ આવે છે, વડડલા પાસનું તળાવ છે ત્યાંથી પણ પાણી આવે છે. એ ત્યાર સુધી આ લોકો કમિટી બેસી અને નિષ્ણાતો બેસીને નહીં નક્કી કરી શકે ત્યાં સુધી આપણે ફ્લડના પાણી વડોદરા શહેરમાં આવીને પહોળા થાય છે એ રોકી કદાચ નહીં શકીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara શહેરમાં પૂર આવ્યું અને પૂર બાદ વડોદરા મહાનગરપાલિકાએ વિશ્વામિત્રીનું એક સર્વે કરીને અગિયાર લોકોને નોટિસ આપી છે. શું આ નોટિસ આપ્યા બાદ અને આ કાર્યવાહી કર્યા બાદ શું વડોદરા શહેરમાં હવે પૂર નહીં આવે? આ વિષય પર અમે લોકો સાથે ચર્ચા કરી રહ્યા છે ત્યારે અકોટાના ધારાસભ્ય ચેતન્યભાઈ બી આપણી સાથે છે, એમની સાથે પણ ચર્ચા કરીએ, કેમ કે આ વખત તો પશ્ચિમ વિસ્તારની જે પોશ વિસ્તાર કહેવાય છે ત્યાં પણ પાણી ભરાયા હતા. ચેતનભાઈ, જે રીતે આ પૂરના નિરાકરણ માટે કમિટી બની, સર્વે થયા અને દબાણો આઈડેન્ટિફાઈ થયા કે હવે નોટિસ આપી દીધી છે, આપ અકોટા વિસ્તાર છે ત્યાં પણ પુષ્કળ પાણી હતું આ વખતે, શું લાગે છે કે આ કાર્યવાહી બાદ એ વિસ્તારને કોઈ ફરક પડશે?
હવે એ તો જોવાનું રહ્યું કે કાર્યવાહી થાય અને ત્યાર પછી એનો શું ઉકેલ નીકળે છે અને ફરી ફ્લડની રાહ જોવી પડે તો જ ખબર પડે. પરંતુ આના પાછળ નક્કર પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં લેવા જોઈએ, કારણ કે વિશ્વામિત્રીમાં જે પાણી આવે છે એ ફક્ત આજવા સરોવરનું નથી આવતું, એમાં પ્રતાપપુરા સરોવરનું પણ આવે છે, વડડલા પાસનું તળાવ છે ત્યાંથી પણ પાણી આવે છે, હરિપુરા ગામ છે ત્યાંથી પણ પાણી આવે છે અને ધનોરા નામનું ગામ છે ત્યાંથી પણ પાણી આવે છે. એટલે આ બધા જ તળાવોમાંથી પાણી જે આવે છે વિશ્વામિત્રીમાં, સાથે વડોદરામાં શહેરમાં પણ વરસેલું વરસાદનું પાણી પણ છેવટે વિશ્વામિત્રીમાં જ જાય છે. એટલે આ કેટલા કેટલા જગ્યાએથી કેટલું પાણી આવે છે એનો બી ચેક રાખવો જોઈએ, તો ખ્યાલ આવે કે એકચ્યુઅલ પાણી કેટલું આવે છે અને વિશ્વામિત્રી નદીની પાણી વહન કરવાની ક્ષમતા કેટલી છે. એ ત્યાર સુધી આ લોકો કમિટી બેસી અને નિષ્ણાતો બેસીને નહીં નક્કી કરી શકે ત્યાં સુધી આપણે ફ્લડના પાણી વડોદરા શહેરમાં આવીને પહોળા થાય છે એ રોકી કદાચ નહીં શકીએ. હમણાં જે પગલાં લઈ રહ્યા છે, શરૂઆત કરી છે, બહુ સારું કહેવાય, કોર્પોરેશન દ્વારા નક્કર પગલાં લેવાના શરૂ કર્યા છે. પરંતુ મેં જે વાત કરી એ વિષય પર પણ થોડું ચિંતા કરે કોર્પોરેશન તો સો ટકા આપણે ફ્લડ જેટલું બને એટલું ઓછું અને ઓછા વિસ્તારોમાં પાણી જાય ફ્લડમાં એનું આપણે ધ્યાન રાખી શકીશું.
ચેતનભાઈ, આપણો જે અકોટા વિસ્તાર છે ત્યાં પણ આરસી પટેલ એસ્ટેટને પણ નોટિસ આપી છે કે એ લોકોએ પણ નદીમાં દબાણ કર્યું છે. આ પ્રકારના જ્યારે દબાણ થાય, પરમિશનો આપી દેવામાં આવે, તમારા સ્થાનીય કાઉન્સિલરો પણ વિરોધ કર્યો હતો કે લોકો ગુનો કરે છે અને ભોગવવું અમારે પડે છે. આપની શું પરિસ્થિતિ છે વિસ્તારમાં જ્યારે આપ જાઓ છો ત્યારે?
અમારી પણ એ જ પરિસ્થિતિ છે, કાઉન્સિલરની પરિસ્થિતિ છે, અમારી થોડી વધારે તકલીફવાળી થઈ જાય છે, કારણ કે બે ટર્મ કાઉન્સિલર પણ રહ્યા છે, એટલે આપ સમજી શકો છો કે કયા પ્રકારની તકલીફો સામે આવે છે. પરંતુ જે રીતે લોકો બાંધકામ કરે છે, હવે જીડીસીઆરના બે હજાર સત્તરમાં મૂકેલા કંઈ નક્કર નિયમો છે, એ નિયમોનું પાલન કરાવે કોર્પોરેશન. દરેકે દરેક જે વિશ્વામિત્રીના કાંઠા ઉપર વસી રહ્યા છે કે જે લોકો બાંધકામ કરી રહ્યા છે, એ જીડીસીઆરના નિયમોનું બરાબર પાલન કરે તો આ પ્રકારની તોડફોડ કરવાની કે નોટિસ આપવાની કે ચિંતા કરવાની જરૂર ન પડે પછી ફ્યુચરમાં કે ભાઈ અહીંયા આના કારણે પાણી રોકાયું છે કે ફલાણાના કારણે પાણી રોકાઈ રહ્યું છે.
તમે જે પરિવારથી આવો છો એ પરિવાર ઘણા સમયથી સક્રિય રાજનીતિમાં છે, વહીવટમાં છે. શું લાગે છે જે લોકો કહીને છટકી જાય છે કે અધિકારીઓ કોઈનું સાંભળતા નથી, બેફામ થઈ ગયા છે, તમારો અનુભવ શું કહે છે કે કઈ રીતેનું વર્તન હોવું જોઈએ?
હવે વર્તન તો દરેકનું પોતપોતાના હિસાબે હોય છે, પરંતુ સંયમતાથી વ્યવસ્થિત તમે સમજણ પાડો અધિકારીને કે તમારી જરૂરત શું છે, તો અધિકારી સો ટકા એના ઉપર અમલ કરતા હોય છે. અને દસ વર્ષ હું કાઉન્સિલર રહ્યો, હમણાં હું એઝ અ એમએલએ છું. કોઈક જગ્યાએ થોડુંક થતું હોય છે અમને બી તકલીફ, પરંતુ સરેરાશ અધિકારીઓ એવા નથી હોતા કે તમારું સાંભળીને કામ ન કરે કે એના અસરરૂપ કામગીરી ન કરી બતાવે, એવું નથી હોતું. આપણે એમને વ્યવસ્થિત સમજાવવું પડે કે અમારે શું જોઈએ છે, કે પબ્લિકને શું તકલીફ છે, તમે વ્યવસ્થિત સમજાવો એમને તો એ સો ટકા કામ પ્રોપર કરતા હોય છે.
સાહેબ, છેલ્લો સવાલ, તમારા વિસ્તારમાં જે પાણી ભરાયા, વાસના રોડ છે, ખૂબ જ પોશ વિસ્તાર છે, ત્યાંના લોકોને તમે અમારા માધ્યમથી હવે શું કહેવા માંગો છો કે હવે પ્રશાસન શું કરી રહ્યું છે અને આપણે કે ક્યાં સુધી જઈ શકીશું?
હવે એમને મારે શું કહેવાનું, આ વખતે તો ખરેખર જોવા જાઓ તો દર પાંચ વર્ષે પૂર આવતા હોય છે અને પૂર જે આવે છે ત્યારે અમુક લિમિટેડ એરિયાઝમાં જ પાણી જતું હોય છે. આ નીચાણવાળા એરિયા જે કોર્પોરેશનને બી ખબર છે ને ત્યાંના સ્થાનિક લોકોને પણ ખબર છે. આ વખતે પણ પૂરના પાણી આવવાના હતા એ બધાને ખ્યાલ હતો, એટલે બધાના કોર્પોરેટર અને અમારા બધાના જ પ્રયત્ન હતા કે ભાઈ જે નીચાણવાળા એરિયા છે ત્યાંથી લોકો બહાર નીકળે, પરંતુ લોકો સાંભળતા નથી, એ લોકો ત્યાં જ રહેવા માગે છે. અને જેટલાઓને અમે જાણ કરી એ લોકો એટલી તકેદારી લીધી કે કાયમનું જે ફ્લડનું લેવલ આવતું હોય એટલો એમનો સામાન ઊંચો મૂકી દીધો. પરંતુ આ વખતે ફ્લડનું પાણી જોઈતા પ્રમાણ કરતાં વધારે ઊંચું ગયું, એટલે લગભગ ચાલીસ એકતાલીસ ફૂટ જેવું પાણી વિશ્વામિત્રીમાં વહી રહ્યું હતું. એવા સંજોગોમાં અમે લોકોએ જેને જાણ કરી એ લોકો બી એ લોકોની બી ભૂલ પડી છે કે એ લોકોએ જેટલું સામાન ઊંચું મૂકવું જોઈએ એટલું નથી મુકાયું. તમે અમારા પોશ વિસ્તારોનું વાત કરો તો બે હજાર ને પાંચમાં લગભગ ઓગણચાલીસ ફૂટ પાણી વિશ્વામિત્રીમાં આવ્યું હતું, એના કરતાં આ વખતે બે ફૂટ વધારે પાણી ગયું, એટલા માટે ઓલ્ડ પાદરા રોડ ઓળંગીને પાણી બીજા વિસ્તારોમાં ગયું. લગભગ અકોટા વિધાનસભા સાઠ ટકા વિસ્તાર છે એ પાણી પૂરગ્રસ્ત હતો અને હાલમાં ગુજરાત સરકાર દ્વારા પણ સર્વે ચાલી રહ્યો છે અને એ લોકોને રૂપિયા ચૂકવવાની વિષયમાં કામગીરી ચાલી રહી છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈ અને તેમનું પણ કહેવું છે કે જે કામો અત્યારે થઈ રહ્યા છે તે શરૂઆત છે, નક્કર કામગીરી થશે તો ભવિષ્યમાં આપણે પૂરને જે પૂર પ્રભાવિત વિસ્તાર છે તેમાં ઓછું નુકસાન થાય તેવા પ્રયાસ કરી શકીશું. અધિકારીઓ વાત નથી કરતા અને સાંભળતા નથી, તેમની પર કહેવું છે કે જો યોગ્ય રીતે તેમને સૂચન કરવામાં આવે તો અધિકારીઓ પણ કામ કરે છે. પૂરની પરિસ્થિતિના નિવારણ માટે ખૂબ મોટા પાયે કામ કરવું પડશે એવું સમગ્ર જે વિસ્તારના લોકોને, જે જાગૃત લોકો છે તે આજે પણ આ જ સૂચન આપી રહ્યા છે. પણ આશા રાખીએ કે હવે કોર્પોરેશને શરૂઆત તો કરી છે, આગળના દિવસોમાં કોઈ નક્કર પગલાં ભરે તેવી પણ આશા લોકો રાખી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news.